ભગવાને કૃપા કરી અનુગ્રહ કર્યો છે આ સુખિયા માલણનો પ્રસંગ મને તમને બતાવે છે આ જીવનમાં સુખી કોણ છે સુખીઓ કોણ તો જેને સંતોષ છે એ મહા સુખી છે સાહેબ જેને સંતોષ છે એ મહા સુખી છે બાકી તો જેને સંતોષ નથી ઘરમાં તેજુરી ભરી છે પણ તોય આખો દિવ આમથી આમ આમથી આમ હડાકાર લેતો હોય એને કોઈ દી સુખ ન મળે સાહેબ જેને સંતોષ છે એ સદા સુખી છે આખા ટોપલું ભરેલો ફળ આપી દા અને એના બદલામાં એક મુઠ્ઠી ચણ આપીને ખાલી તો એમાં સુખીયાને સંતોષ થયો એ માલણને સંતોષ થયો એટલે ભગવાને એ ઘરે ગઈને ત્યાં જુવાર આપ્યા હતા પણ ઘરે ગઈ ત્યાં જુવારમાંથી હાચા મોતી બની ગયા ભગવાન કહે છે જેને સંતોષ હોય ને એને જુવારમાં પણ મોતી મળે છે માટે જીવનમાં સંતોષ રાખજો ભગવાન જેટલું આપે એટલામાં સંતોષ રાખો ત્યારબાદ બધા લોકો વૃંદાવનમાં રહેવા ગયા ત્યાં વૃંદાવનની અંદરથી ભગવાન વાછડાઓને ચરાવવા માટે જાય વાછડાઓની અંદર એ વત્સાસુર નામનો રાક્ષસ વાછડાનો રૂપ લઈને આવ્યો ભગવાને એ વત્સાસુરને માર્યો ત્યારબાદ એક ભક્તિના કિનારે એટલે યમનાના કિનારે ભગવાને બગલાને માર્યો છે યમનાનો કિનારો અને બગલો યમનાનો કિનારો એટલે ભક્તિનો કિનારો બગલો એટલે દંભ એટલે આ કથા આધ્યાત્મિક અર્થના એમ કહે છે કે તમારી ભક્તિમાં કોઈ દિવસ દંભ ન રાખવો ભક્તિમાં અહંકાર ન કરવો ભક્તિમાં કોઈ દિવસ તમારે આડંબર ન કરવો ભક્તિ તો નિર્મળ થઈને કરવી સાહેબ ભક્તિમાં આડંબર ન ચાલે અને ભક્તિ કોઈને દેખાડવા માટે નહીં મારા હરિને પ્રસન્ન કરવા માટેની આ ભક્તિ છે એટલે સમઢિયાળામાં માં ગંગા સુધી પાનબાઈ બોલ્યા છે ભક્તિ રે કરવી એને રાક થઈ ને રે ભૂરે મેલવું અંતરનું અભિમાન

ਜੋ ਰੇ ਰੱਖ ਜੋ ਵਚਨ ਮਾਹੀ ਸਵਾਸ ਰੱਖ ਜੋ ਵਚਨ ਮਾਹੀ ਸਵਾਸ ਰੰਗ ਦਾਸੀ ਚਾਰੇ ਅੱਖੀਂ ਕਰ ਵੀ ਨਹੀਂ ਰਾਉਂਦੇ ਚਲੇ ਨੇ ਉਹਰੇ ਮਿਲੂ ਯੰਦਰ ਨੂੰ ਅਵੀ ਮਹਾਰਾਜ ਮਿਲੂ ਯੰਦਰ ਨੂੰ ਅਵੀ ਮਹਾਰਾਜ ਮਿਲੂ ਯੰਦਰ ਨੂੰ ਅਵੀ ਮਹਾਰਾਜ ਭਗਵਾਨ ਨੇ ਬਕਾਸੁਰ ਨਾਮ ਦਾ ਰਾਖਸ਼ਸ ਨੂੰ ਬਧ ਕਰੀਨ ਬਤਾਇਆ ભક્તિમાં દંભ ન કરશો ત્યારબાદ બ્રહ્માના મોહની કથા છે બ્રહ્માજીને એક વખતના સમય મોહ થયો ભગવાન ગોવાળિયાઓની હારે જંગલમાં ગયા અને જંગલમાં ગોવાળિયાઓની હારે જમે છે ત્યારે જે ગોવાળિયાઓને જે હાથથી જમાડ્યું એ જ હાથ વળી પાછા ભગવાન ચાટે એટલે બ્રહ્માજીને મોહ થયો કોકના હેઠા આંગળા ચાટે એ કઈ થોડો બ્રહ્મ હોય એ થોડો ઈશ્વર હોય પણ સાહેબ આ તો કૃષ્ણ છે લીલા કરે એમાં એને ક્યારેય વર્ણમાં કોઈ વિકાર ના રાખે સાહેબ ભગવાન ભગવાન કોઈથી નાત જાત કોઈથી જોતા જ નથી આપણે કોઈથી એવું કીધું બ્રાહ્મણો માટે સ્વર્ગ અલગ છે ક્ષત્રિયો માટે સ્વર્ગ અલગ છે શુદ્રો માટે સ્વર્ગ અલગ છે એક જ વાત થાય બધા સ્વર્ગ માં ગયા ત્યાં તો બધા એક જ રખા છો અરે એની ક્યાં કરો છો તમને અહીંનો દાખલો દો અહીંયા આપણને જ્ઞાતિ પણ લાગે છે પણ ક્યારે જયારે આપણી ઘરે સુખ હોય ને ત્યારે જયારે દુઃખ આવે ને ત્યારે આપણે નાત જાત બધું ભૂલી જાય છે હવે સામાન્ય દાખલો સમજો કે આપણે બીમાર પડીએ અને આપણા શરીરમાં લોહી ઉડી જાય એટલે ડોક્ટર આપણને એમ કહે કે તમે લોહી લઈ આવો એટલે આપણે બ્લડ બેંકમાં જઈએ એટલે ન્યાજીન શું કહી ભાઈ સાહેબ મને ઓ પોઝિટિવ આપો મને એ પ્લસ આપો મને બી ગ્રુપનું આપો હે ત્યાં કોઈ દી કીધું મને બ્રાહ્મણનું લોહી આપો મને પટેલનું લોહી આપો મને વણિકનું લોહી આપો ત્યાં કોઈ દી આપણે નથી કીધું ત્યાં તો જેનું એવું લોહી આપણે લઈ લીધું છે ને આપણે નથી નડતું જયારે સુખ હોય ત્યારે વિકાર તો આપણે અહીંયા ઉભો કર્યો છે સાહેબ નાત અને જાત તો આપણે અહીંયા ઉભા કર્યા છે બાકી હરિના દેશમાં તો કશું નથી ભગવાન તો મળ્યા દાસી જીવણે ગાયેલા ભજનો આજે આવા મહામંતો થી ગવાતા હોય કારણ એમાં ભગવાનના નામનો ભાવ ભેડ્યો છે એટલા માટે ભાવ હોય તો ભગવાન આવે આવે સાહેબ નરસિંહ મહેતા માટે આવ્યા સેન મહારાજ માટે પણ આવ્યા હતા કદાચ નરસિંહ મહેતા માટે શ્રાદ્ધ કરાવવા આવ્યા ને એની નવાઈ નહોતી પણ આ તો સેન મહારાજ ભગવાન ના એટલા મોટા ભગત હતા કે એના માટે થઈ અને રાજાની દાઢી કરવા કયું આવીને ભોર્યું હતું સાહેબ રાજાની દાઢી કરવા આવે ભગવાન

ત્યારે ભગવાન બોલ્યા ગોપી ધીરજ રાખો સમય આવે ગો તબેખો જાવેગો આજે ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે લીલા કરી અને ભગવાને એક વર્ષ સુધી ગોપીઓની સાથે રહ્યા છે

ભગવાન કહે છે આ શરીરનો પણ કોઈ દિવસ ભરોસો કરવો નહીં કારણ કોઈ દી કોઈનો નો સાથને આપ્યો જ નથી ભરોસા જિંદગી કા સાથ દેતી એ ક્યારે છોડી દેશે કોને ખબર એટલા માટે દેહાધ્યાસનો પણ કોઈ દિવસ અભિમાન ન કરશો ગધેડા રૂપ લઈ આવેલા ધેનુકાસુર ભગવાન ડાઉજી મહારાજે મારે છે અને ત્યારબાદ હવે ભગવાનને ને કાલીનાગ દમન ની કથા કરી છે કાલીનાગ ના દમન ની કથા છે કાલિંદી ના ધરામાં એક કાલી નાગ રહે છે કાલી નાગ ની અંદર ઝેર છે વિષ છે એટલે જે કોઈ માણસ પાણી પીવે એનું મૃત્યુ થાય આકાશમાં ઉડતા પક્ષીઓને પણ આ કાલિંદીના ધરામાંથી નીકળેલી વરાળ જો અડી જાય તો એ પણ મૃત્યુ પામે આટલું વેશ આટલું ઝેર છે અને એ સમયે ભગવાનને હવે કાલિંદીના ધરામાંથી કાલી નાગ ને નાથવો છે એટલે બાળકોની સાથે મિત્રો સાથે જયારે જાય છે અને ગેઢી દડે રમે છે એ સમયે નિયમ રાખ્યો કે જેનાથી દડો અંદર જાય એને લઈ આવવાનો અને નિયમ પ્રમાણે બધા રમે છે અને રમતમાં અને રમતમાં બરાબર એવો દડાને ફટકાર્યો એવો ફટકાર્યો કે દડો ઉછળી અને સીધો કાલિંદીના ધરામાં ગયો અને ભગવાન એ ધરાની અંદર દડો લેવા માટે જાય છે કાલિંદીના ધરામાં દડો લેવા જાય છે જયારે દડો લેવા જાય છે ભગવાન અંગ ઉપર ઉતરી નીચે મૂક્યું પિતાંબર નો કછોટો વાળ્યો કાલિંદીના ધરામાં ગયા આ કથા બે સ્વરૂપે વર્ણવામાં આવે છે

પાછા વ્યાજ આવું મારો પતિ જાગી જશે તો તમને મારશે અહીં શું કામ આવ્યો છો તને કોઈ વેરીએ વળાવ્યો અને નરસિંહ મહેતા બોલ્યા છે કહે બાળક તું મારગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો નિશ્ચય તારો કાળજ ફૂટ્યો અહીંયા તે સીધને આવિયો હે જણા કમ છાડી જ્યાં લ્યો સ્વામી અમારો

પણ મથુરા નગરીમાં હું જ્યારે જુગાર રહી એ સમય હું નાગણનું નાગનું શીશ હું હાર્યો છું માટે તમારા નાગને જગાડો એ સમયમાં પણ નાગણી ભગવાન ને થોડીક લાંચ અને રૂશ્વત ની વાત કરી કે તમે કહો તો અમારા ગળાના હાર આપી દઈ તમે કહો તો અમે અમારી દોરીઓ આપી દઈ પણ તમે વૈયા જાઓ ભગવાને ના પાડી મારે તારી કરવી છે શું કરવી મારા તો આપણે લાંચ લેવી નહીં આવું ભગવાન આ કથાથી માધ્યમથી બતાવે છે અમુક વસ્તુ અમુક માણસો દેવા માટે તૈયાર થઈ જાય પણ બધી વસ્તુ આપણે લેવી નહીં આપણે આપણું સ્થાન વિચારવું આપણે આપણું પદ વિચારવું તારે મારા માટે હું કામ ઘરમાં ચોરી કરી દીધી ભગવાને ના પાડી અને અંતે જ્યારે ભગવાન ન માન્યા ત્યારે એ નાગણીઓ નાગ પાસે જાય અને નાગને હવે જગાડે છે અને પોતાના પતિને કેમ જગાડે છે નરસિંહ મહેતા લખે છે ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડીયો ઉઠોરે મારા ભળવ સ્વામી બારણે બાળક આવ્યો હે જળ કમળ જો કાલી નાગને જગાડીને કહે છે કે આંગણે બાળક આવ્યો છે જવાનું નામ લેતો નથી હવે તમે જાગો અને જ્યારે જાગે છે ને બેય બાહુબળિયા બે કાળિયા જયારે લડ્યા છે ભગવાન કૃષ્ણ પણ કાળા પેલો કાલી નાગ પણ કાળો આ બે જ્યારે લડ્યા છે ઝગડે છે એક વખતના સમયે ભગવાનના આખા શરીરમાં જ્યારે કાલી નાગ વિતળાઈ ગયો ભગવાનને એટલું શરીર ફુલાયું એટલું શરીર ફુલાયું કાલી નાગના બધા જ ગાત્રો ઢીલા પડી ગયા હવે યમુના ધરા ઉપર યશોદા નંદ બાબા મહારાજ ગોપીઓ ગોવાળો બધા એવા છે ઉભા છે અને એ સમયે કાલી એક પછી એક ફેણ મારવા જાય ભગવાન એક જગ્યા થી બીજી જગ્યાએ બીજી થી ત્રીજી જગ્યાએ જાય અને ફેણ ને લઈ અને વાગવા ને લઈ અને મોઢામાંથી રક્ત ની ધારાઓ વહેવા લાગી આ બાજુ યશોદા નો જીવ તાળવે છોટે મારા કનૈ અને કઈક થઈ જશે અને જ્યારે ગાત્રો ઢીલા પડ્યા અને ભગવાન કહે છે કાલી નાગ તું આ ધરા છોડીને જતો રહે કાલી કહે છે પ્રભુ હું ક્યાં જાવ બહાર જાઉં તો ગરુડ મને મારી નાખે ત્યારે ભગવાન કહે છે બીજે ક્યાંય નહીં પણ તું મારા જતો જતો રહે રહે જ્યાં જ્યાં મારું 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 યદન થાય થાય ભજન છે છે દીપ એ એ અને સમયે પાંચ દોરીઓ ભગવાનના હાથમાં આપી કાલી ભગવાનને વશ થયો આધ્યાત્મિક અર્થમાં આ કાલીનાગ નાગ દમન ની કથા એટલે મહાપુરુષો કહે છે આપણા શરીરમાં રહેલી જે દસેન્દ્રિયો છે એ ઇન્દ્રિયો એ કાલીનાગ છે ઇન્દ્રિયાધ્યાસની કથા છે ભગવાને કાલી નાગને માર્યો નથી કાલી નાગને પોતાનો વશ કર્યો અને કહે છે કે ઇન્દ્રિયો જ્યારે કોઈ ખરાબ કામ કરે ત્યારે ઇન્દ્રિયોને કાપી નખાય ઇન્દ્રિયોને મારી નખાય પણ ઇન્દ્રિયોને સમજાવાય આપણા વશ કરાય આપણી આંખ ખરાબ દ્રશ્યો જોવે ને તો આંખને કહેવાય કે ભાઈ ખરાબ દ્રશ્યો હવે તારે નથી જોવાના પણ આંખને ફોડી ન નખાય ઇન્દ્રિયાધ્યાસની કથા બતાવી કાલીનાગને પોતાના વશ કર્યો ભગવાન કાલીનાગની ફરણા ઉપર આવ્યા છે પાંચ દોરીઓ ભગવાન હાથમાં લીધી અને કાલિનાગ જાય કાલીના ધરામાંથી ભગવાનને લઈ અને બહાર આવે ઉપરથી ભગવાનને દેવતાઓએ પુષ્પના ટોપલાથી વધાવ્યા ભગવાનનો જય ઘોષ કર્યો અને અહીંયા નાગણીઓ ભગવાનને વધાવે અને નરસિંહ મહેતાનું પદ અંતિમ ચરણ કહે થાળ ભરી સગ મોતી રે ને નાગણે કૃષ્ણને વધા વિયા નરસૈયા ના नाथ પાસે થી નાગણે નાગ છોડા વિયા હે જડ કમળ છાડી જન પરા સ્વામી યમા શશ તને મોડશે યમને માલહ્યા લાગશે હે જને કમળ છોડી જાને બા અંતે કાલિનાગને ત્યાંથી કાલનજીના ધરામાંથી વિદાય કર્યો મણિદીપમાં મોકલો છે એ કથા બતાવી ત્યારબાદ કાલિંદીના ધરા ઉપર લાગેલો દાવા અગ્નિ ભગવાને પાન કર્યો પ્રલંબાસુર નામનો રાક્ષસ ગોવાળિયો બનીને આવ્યો દાઉજી મહારાજના હાથે ભગવાને મરાવ્યો એ કથા બતાવી વર્ષા ઋતુનું વર્ણન બતાવ્યું શરદ ઋતુની કથા બતાવી અને વેણુ ગીતની કથા છે ગોપીઓ બધી જંગલમાં જાય છે જંગલમાં જતા જતા વાતો કરે છે બેનો આપણે જે કનૈયાના પ્રેમ માટે આટલા વલખા મારીએ છીએ પણ એ જ કનૈયાનો પ્રેમ આ વાંસલીને જોવો તો ખરા કેટલો સુલભ થયો ત્યારે જંગલમાં ઉગેલો વાસ હતો એ વાંસ અને વાચા ફૂટી અને એ બોલીને ઉઠે છે અને કહે છે ગોપીઓ ભગવાનના હોઠ નો તથ્યો એમનો નથી મેળ્યો અમને અમે દુઃખ સહન કર્યા છે જંગલમાં ઉગ્યા અમારા ઉપર તાડ પડી તડકા પડ્યા વરસાદ પડ્યા બધું સહન કર્યું એટલેથી નથી રહ્યા પણ કોઈક માણસે આવી અને હથિયારના ઘા અમારા શરીર ઉપર કર્યા અમને ઘરે લઈ ગયા ઘરે લઈ જઈ નાના નાના ટુકડા કર્યા એટલું નહીં અમારા શરીરમાં છિદ્રો પાડ્યા ને ત્યારે આ તમામ પ્રકારના દુઃખને ભોગવાને એટલે અમને ભગવાનના હોઠનો તક્યો મળ્યો છે જે માણસને દુઃખ મળે ને એને સુખની અનુભૂતિ થાય દુઃખ વગરનું સુખ ગમે તેટલું આવે એને અનુભૂતિ ન થાય ભૂખ વગરનો તમને કદાચ છપ્પન ભોગ જમવા આપે તો તમને એમાં સ્વાદ ન હોય

પછી નું કોઈ કારણ હોય સાહેબ કન્યા ની વેણુ નાદ સાંભળે ને એટલે ગોપીઓ ઘર માંથી બેડા લઈને મંડે નીકળવા કારણ વિષ્ણુ ની વેણુ નું નાદ એ વેણુ નાદ ને લઈ પણ ગોપીઓ દોડે